પોરબંદરના લકડી બંદરથી ઓલ વેધર પોર્ટની જેટી તરફ જતો રસ્તો વર્ષોથી સ્ટ્રીટ લાઇટ વિહોણો છે, જેના કારણે રાત્રિના સમયે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. તેથી તંત્રનું વધુ એક વખત ધ્યાન દોરીને લાઇટની સુવિધા ઉપલબ્ધ કરાવવા માંગ થઈ છે. દેશની સુરક્ષા અને સંરક્ષણની દ્રષ્ટિએ અત્યંત સંવેદનશીલ ગણાતા પોરબંદરના દરિયાકાંઠે આવેલો લકડી બંદરથી ઓલ વેધર પોર્ટની જેટી તરફ જતો રસ્તો તંત્રની ઘોર બેદરકારીનો નમૂનો બની ગયો છે. રાષ્ટ્રીય સુરક્ષા માટે મહત્વનો હોવા છતાં આ રસ્તો છેલ્લા દાયકાઓથી સ્ટ્રીટ લાઇટથી સુવિધાથી વંચિત છે, જેના કારણે સૂર્યાસ્ત થતાં જ આ વિસ્તાર ભયાનક અંધકારમાં ગરકાવ થઈ જાય છે. તંત્ર દ્વારા અહીંયા લાઇટ નાખવા માટે કોઈ જ તસદી લેવામાં આવતી નથી. પરિણામે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અનેક અકસ્માતો થઈ ગયા હોવા છતાં તંત્ર જાગતું નથી અને લાઇટ જેવી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવતું નથી તેમ જણાવીને વધુ એક વખત રજૂઆત થઈ છે.
જય સિયારામભાઈ. હવે આ જે આપણે રોડ છે પોરબંદરથી સુભાષનગર બંદર જેટી કોસ્ટગાર્ડ તરફ અને જાવડ તરફ જતો રોડ છે. હવે આ રોડ ઉપર મેં આજ 35 વર્ષ ઉપર થઈ ગયા, સ્ટ્રીટ લાઇટ જોઈ જ નથી. હવે આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના લીધે ઘણા બધા અકસ્માતો થયા છે, ઘણા લોકોના મૃત્યુ પણ પામી ગયા છે. અને આ રોડ ઉપર નાના મોટા સાયકલ અને ઓવરલોડેડ વાહનો અવર જવર ચાલુ જ જાય છે. રાત્રિના સમયે એટલા વાહનો જાય છે, તમે જોઈ જ રહ્યા છો અત્યારે કેટલા વાહનો જાય છે. બસ જે કોઈ અધિકારીના હાથમાં આવતું હોય, વહેલી તકે અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરાવી દે તો સારું. બાકી આગળ હજી ઘણા બધા અકસ્માતો થશે સ્ટ્રીટ લાઇટના લીધે અને કોઈકના મૃત્યુ પણ પામશે, કેમ કે ઘણા મજૂર વર્ગો પણ સાયકલ લઈને અવર જવર કરે છે. રાત્રિના સમયે એ લોકો કામ પર જતા હોય તો હવે એ લોકો બિચારાની કેવી હાલત થતી હશે એ લોકોને જ ખ્યાલ હશે. ને આ બંદર તો આપણે બંદર અને જેટી તો કરોડો અરબો રૂપિયાનું હુંડિયામણ કમાઈને તટકસીને આપે છે. મને તો એ અફસોસ થાય છે કે આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ હજી સુધી કેમ નથી થતી. જય સિયારામ.